નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરામાં ઉનાળાની શરૂઆતમાં જ તસ્કરો બેફામ બન્યા છે. વૃંદાવન સોસાયટીના બે બંધ મકાનના તાળા તૂટ્યા છે. તસ્કરો 1.5 તોલાની ચેન, 1 તોલાની બુટ્ટી, 10 ગ્રામ ચાંદીની પાયલ અને ઘરમાં પડેલ 30,000 રોકડાનો હાથફેરો કરી રફુચક્કર થઈ ગયા હતા. ઘેર ઢૂંઢ હોવાથી વતનમાં જવાથી મકાન બંધ હતું, જ્યારે બીજા મકાન માલિકનું મોત થતાં પરિવાર ગામડે હતો, જેના કારણે તસ્કરોએ રેકી કરી બે બંધ મકાનના હાથફેરો કરી ગયા છે. જોકે બીજા મકાનને ટાર્ગેટ બનાવે એ પહેલા આવાજ થતાં આડોશી પાડોશી જાગી બહાર આવી જતા તસ્કરો પથ્થર મારી બાઇક પર ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે ધાનેરા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ધાનેરાના અનપુર ગામે હિચકારો હુમલો. પાણી ઢોળવા મુદ્દે હુમલો થતા ચકચાર. ઇલેક્ટ્રિક દુકાનના વેપારી પર ગામના જ ઈસમે કર્યો હુમલો. ગુસ્સામાં આવી બાજુમાં પડેલ પથ્થર માથા અને પગમાં માર્યા. પથ્થર વાગતા ઇજાગ્રસ્તને સારવાર અર્થે ધાનેરા રેફરલ લવાયા. સમગ્ર મામલે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ. વિશેષ શર્મા પર કાળુભાઈ વજીરે હુમલો કર્યાનું આવ્યું સામે. અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરવામાં આવી છે. ઉદ્દિશા પ્લેસમેન્ટ અંતર્ગત સરકારી નોકરીની તૈયારી માટેના માર્ગદર્શન વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. આ વર્ગોમાં કોલેજના વર્તમાન વિદ્યાર્થીઓ ઉપરાંત ભૂતપૂર્વ વિદ્યાર્થી અને અમીરગઢ પંથકના અન્ય વિદ્યાર્થીઓ પણ જોડાઈ શકાશે. અભ્યાસક્રમમાં ગુજરાતી, ગણિત, રિઝનિંગ અને અંગ્રેજી વ્યાકરણ જેવા મહત્વના વિષયો સામેલ છે. સાથે જ ભારતીય બંધારણ, રાજ્ય વ્યવસ્થા, ગુજરાત અને ભારતનો ઇતિહાસ તેમજ ભૂગોળનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
કાંકરેજ તાલુકાના આકોલી ગામના વતની અને હાલમાં મોડાસા ખાતે પીએસઆઈ તરીકે ફરજ બજાવતા કાંકરેજ તાલુકાના રોહિત સમાજના એકમાત્ર ભાવનાબેન બાબુલાલ ડાભાણીને પીઆઈની બઢતી મળી હતી. તેમણે પીએસઆઈ તરીકે 5 વર્ષ મહેસાણા અને છેલ્લા 2 વર્ષથી મોડાસામાં ફરજ બજાવે છે. મોડાસામાં પીઆઈ તરીકે બઢતી મળતા સમાજ દ્વારા તેમને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. પાલનપુરના મેરવાડા ગામ નજીક સાયબર ક્રાઇમ પોલીસે દારૂની હેરાફેરી કરતી એક કાર ઝડપી પાડી છે. અર્બુદા પેટ્રોલ પંપ પાસેથી પોલીસે કારમાંથી વિદેશી દારૂની 1438 બોટલ અને ટીન જપ્ત કર્યા છે. આ દારૂનો જથ્થો 1,96,570ની કિંમત છે. સરહદી રેન્જ ભુજ કચ્છના ચિરાગ કોરડિયાએ દારૂ અને જુગારની પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહીના આદેશ આપ્યા હતા. આ આદેશના પગલે સાયબર ક્રાઇમ પોલીસનો સ્ટાફ પાલનપુર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો.
ભાભર સુઈગામ નેશનલ હાઈવેના 10 કિલોમીટરના અંતરમાં પાંચ નાળાની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. જોકે નવો રોડ બનાવવાની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, જ્યાં સત્વરે નવો રોડ બનાવવામાં આવે તેવી વાહન ચાલકોની ઉગ્ર માંગ છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
પાટણ શહેરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. મંગળવાર બપોરે 12 વાગ્યા સુધીમાં જ તાપમાન 37 ડિગ્રી વટાવી ગયું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ બપોરે 1થી 4 વાગ્યા સુધી તાપમાન 39 ડિગ્રી સુધી પહોંચી શકે છે. સવારથી જ 1.5 ડિગ્રીના વધારા સાથે ગરમીનો પારો ઊંચો નોંધાયો છે. આકરી ગરમીને કારણે બપોરના સમયે બજારોમાં અવરજવર ઘટી જવાની શક્યતા છે. જે લોકોને અનિવાર્ય કારણોસર બહાર નીકળવું પડે છે તેઓ ગરમીથી બચવા માટે મોં પર રૂમાલ બાંધી નીકળી રહ્યા છે. યુવતીઓ ઓઢણીનો ઉપયોગ કરી રહ્યા છે. રાહતની વાત એ છે કે મોડી સાંજે વાતાવરણમાં ઠંડક પરત ફરશે, જેનાથી લોકોને થોડી રાહત મળશે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં તેજસ્વી વિદ્યાર્થીઓ માટે સ્વર્ણ ચંદ્રકોની સંખ્યામાં વધારો થયો છે. યુનિવર્સિટીએ નક્કી કરેલા કુલ 104 ગોલ્ડ મેડલમાંથી 78 મેડલ માટે દાતાઓ મળી ચૂક્યા છે. માત્ર 26 મેડલ માટે હજુ દાતાઓની શોધ ચાલુ છે. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેસી પોરિયાના પ્રયત્નથી તાજેતરમાં વધુ 5 ગોલ્ડ મેડલ માટે આશ્વાસન મળ્યું છે. આ નવા મેડલ આવતા વર્ષથી શરૂ થશે. દાતાઓ રૂપિયા 1 લાખનું દાન આપી ગોલ્ડ મેડલ માટે પોતાનું કે સંસ્થાનું નામ જોડી શકે છે. ગુજરાત રાજ્યની શાળામાં ધોરણ 1થી 5માં ટેટ 1 પાસ શિક્ષક ભરતીમાં જગ્યા વધારવાની માંગ સાથે વધુ એક વખત આજે ગાંધીનગર જીવરાજ મહેતા ભવન ખાતે ઉમેદવારોએ ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. છેલ્લા ઘણા વખતથી ઉમેદવારો જગ્યા વધારાની માંગ સાથે સરકારમાં રજૂઆત કરવા આવ્યા છે. જોકે આજ દિન સુધી માંગણીઓ સંદર્ભે કોઈ નિરાકરણ નહીં આવતા ઉમેદવારો વિરોધ કરવા ઉમટ્યા હતા. આ દરમિયાન પોલીસે ટીંગાટોળી કરી ઉમેદવારોને ડિટેઇન કરી લીધા હતા. આ વચ્ચે એક ઉમેદવારની તબિયત લથડી જતા તેને સારવાર અર્થે લઈ જવાયો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
વડગામ તાલુકાના ટીંબાચોડી ગામે પટેલવાસમાં આવેલા બે મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. મળતી માહિતી મુજબ મકાન માલિક મકાનને તાળું મારી ખેતરમાં ગયા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા તસ્કરો મોકાનો લાભ ઉઠાવી મકાનના દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કરી અંદર પડેલ કિંમતી સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીના પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા. આ અંગે મકાન માલિક ભીખાભાઈ રામજીભાઈ રૂપાવટે જણાવ્યું હતું કે મારા ઘરમાંથી આશરે 15 તોલા સોનાના દાગીના, 3 કિલો ચાંદી તેમજ રોકડ રૂપિયા 25,000 ચોરો લઈ ગયા છે. જે અંગે છાપી પોલીસને જાણ કરતા મોડી સાંજ સુધી પોલીસ તપાસમાં આવી ન હોવાના આક્ષેપ કર્યા.